કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે વિશ્વ શાંતિ. આ સુવિચાર એક બિઝનેસમેન, લેક્ચરર અને એવોર્ડ વિનિંગ લેખક એવા શ્રી જ્હોન હેરીચરણ સાહેબે ખૂબ સારી રીતે લખ્યો છે. વિશ્વ શાંતિ. રાષ્ટ્રોને નિયંત્રિત કરવાથી, નિયંત્રણમાં રાખવાથી શાંતિ પ્રાપ્ત થતી નથી, પરંતુ શાંતિ આપણા વિચારોમાં નિપુણતા લાવવાથી જ પ્રાપ્ત થાય છે. મારા વાલા મિત્રો, શ્રી જ્હોન હેરીચરણ સાહેબ પોતાના જીવનના અનુભવોને આધારે વિશ્વ શાંતિ, વર્લ્ડ પીસ વિશે ખૂબ જ સાચી વાત કહી રહ્યા છે. વિશ્વ શાંતિ ત્યારે જ શક્ય બનશે કે જ્યારે આપણે પોતે પણ શાંત હોઈએ. આપણા જીવનમાં શાંતિ હોવી ખૂબ જ જરૂરી છે. જો આપણા જીવનમાં અશાંતિ હશે અને પછી આપણે વિશ્વ શાંતિની વાત કરીશું તો આ બહુ જ મોટો તફાવત રહેશે. પછી આ વિશ્વ શાંતિની વાત ખાલી કહેવા પૂરતી જ રહેશે, પણ તેની કોઈ અસર થશે નહીં. માટે જો વિશ્વ શાંતિની વાત ખૂબ જ અસરકારકપૂર્વક હકીકત મુજબ કહેવી હોય તો સૌથી પહેલાં પોતાના જીવનમાં શાંતિ લાવવી પડશે. લોકોને નિયંત્રણમાં રાખવાથી, લોકોને કંટ્રોલ કરવાથી, લોકોની ઉપર હુકમ ચલાવવાથી શાંતિ મળતી નથી. પરંતુ જો સારી અને સાચી શાંતિ, સાચા અર્થમાં શાંતિ પ્રાપ્ત કરવી હશે તો આપણે આપણા વિચારોમાં નિપુણતા લાવવી પડશે. આપણા વિચારો એટલા હકારાત્મક બનાવવા પડશે કે ભૂલથી પણ કોઈ પણ જાતની નકારાત્મકતા આપણને સ્પર્શી ના શકે. આપણા મનની શાંતિ, આપણા હૃદયની શાંતિ માટે આ ખૂબ જ જરૂરી છે. એટલે આપણે આપણા વિચારોને એવી રીતે કંટ્રોલ કરવાના છે. વિચારો છે, સારા વિચારો પણ આવશે અને ખરાબ વિચારો પણ આવશે. વિચારો વિચારોનું કામ કરવાનું જ છે, પરંતુ આપણે આપણા મનને એવી રીતે તૈયાર કરવાનું છે કે સારી અને સાચી વાતોના જે વિચાર આવે તેને આપણે જીવનમાં ઉતારીને તેની પર કામ કરવાનું છે. જો ખરાબ વિચારો આવે તો તેને બાયપાસ કરી દેવાનું છે. બસ આટલું જ આપણે આપણા જીવનમાં શીખવાનું છે. જો આપણે આટલું શીખી જઈએ, આપણા વિચારોમાં નિપુણતા આવી જાય, સારું શું અને ખોટું શું તેની સમજણ પડી જાય, સારા વિચારો અને ખરાબ વિચારો સાથે કેવી રીતે વર્તવું તે ખબર પડી જાય, તો એવું બને કે આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે ખૂબ જ સંતોષપૂર્વક ત્યાં પહોંચી શકીએ. અને જ્યારે આપણે આવું કંઈક હાંસિલ કરી લઈએ છીએ ત્યારે આપણને ખરા અર્થમાં શાંતિ મળે છે, સંતોષ મળે છે.
અને જ્યારે આપણે ખુદ શાંતિથી ઘેરાયેલા હોઈએ, આપણને ખુદને શાંતિ મળી હોય, આપણને ખુદને સંતોષ મળ્યો હોય, તો પછી જ આપણે વિશ્વ શાંતિ વિશેની વાત કરી શકીએ છીએ. અને જ્યારે આપણા જેવા અન્ય લોકો કે જેઓ પોતાના જીવનથી સંતોષ પ્રાપ્ત કરીને, શાંતિ પ્રાપ્ત કરીને આગળ વધે છે અને ત્યાં વિશ્વ માટે વિચારવા માટે આગળ આવે છે અને આપણે પણ તેમની સાથે જોડાઈએ છીએ, ત્યારે ધીરે ધીરે કરીને એક વ્યક્તિથી બે વ્યક્તિ, બે વ્યક્તિથી ચાર વ્યક્તિને ધીરે ધીરે કરતાં આખા વિશ્વમાં વિશ્વ શાંતિ ફેલાઈ જશે. અને આવી રીતે જે વિશ્વ શાંતિ ફેલાશે તો જ વિશ્વ શાંતિનો ખરો અર્થ સાબિત થશે, નહીં તો વિશ્વ શાંતિ ફક્ત શબ્દોમાં જ રહેશે, હકીકતમાં નહીં રહે. Thank you.